VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા શહેરના મદનઝાપા સ્થિત સાયકલ બજારમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
VADODARAમાં દબાણ હટાવવાની કામગીરી સતત ચાલુ રાખવામાં આવી રહી છે. VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા વોર્ડ નંબર તેરના ખંડેરાવ માર્કેટ વિસ્તાર સહિત મદનઝાપા રોડ પર આવેલા સાયકલ બજારમાં દબાણો દૂર કરવાની વધુ એક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાયકલ બજારના વેપારીઓ દ્વારા પોતાની દુકાનો બહાર સાયકલો મૂકીને ફૂટપાથ અને રસ્તા ઉપર દબાણો કરવામાં આવતા હોય છે. જો કે પદયાત્રીઓ અને વાહન ચાલકોને તેના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અગાઉ પણ પાલિકા દ્વારા આ દબાણોને દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ થોડા સમય બાદ પરિસ્થિતિ પુનઃ જૈસે ધ વૈસી થઈ ગઈ હતી. આ સમસ્યાને ધ્યાનમાં લઈને પાલિકા દ્વારા ફૂટપાથ પર બનાવવામાં આવ્યો હતો, જેમ છતાં દબાણ હટાવ્યા પછી ફરીથી દબાણો થતાં ફરીથી એકવાર દબાણ શાખાની ટીમે આજ રોજ કાર્યવાહી કરી હતી. સમગ્ર કામગીરી દરમિયાન વોર્ડ નંબર તેરના સિનિયર સેનેટરી ઇન્સ્પેક્ટર તુલસીભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે વારંવાર દબાણ ઊભા થતા હોય છે. વેપારીઓને સમજાવાય છે કે પોતાની દુકાન બહાર રસ્તા ઉપર સાયકલો ન મૂકો, તેમ છતાં તેઓ માનતા નથી, જેથી પાલિકાએ ફરી એકવાર દબાણો હટાવવાની કાર્યવાહી કરી છે. પાલિકાની દબાણ હટાવવાની કામગીરી ચાલુ રાખશે અને આ અંગે કડક પગલાં લેવામાં આવશે. આ કાર્યવાહી દરમિયાન પાલિકા અધિકારીઓ સાથે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય પરિસ્થિતિ ન સર્જાય. વીએમસી દ્વારા આ અગાઉ પણ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આગામી સમયમાં પણ આ અભિયાન ચાલુ રહેશે.
હવે પબ્લિકને વારે ઘડીએ સમજાય છે, મદનઝાપા રોડ પર સાયકલ બજાર સમજાય કે વારે વાર ટ્રાફિક જામ થાય છે, તહેવારોમાં રસ્તા સાંકડા થઈ જાય છે, લોકોને તકલીફ પડે છે. માટે તમે તમારી જે સાયકલો છે, તમારા જે સામાન છે, તમારી દુકાનોને હદમાં રાખો, છતાં નથી સુધારતા. માટે આજે ગયા શનિવારે હમણાં રજાના દિવસે બી અમે દબાણનું કામગીરી કરી છે. પ્લસ આજે તહેવાર હોવા છતાં બી આજે આ પ્રમાણે અમે કામગીરી કરવામાં આવી છે. હા, એની માટે જ અમે આજે ફરી પાછા અઠવાડિયામાં ચાર પાંચ દિવસમાં બીજી વખતે અમે આવ્યા.